હું મારે જો લેસન ન હોત ને તો મારા કોઈ છોકરા મારે દુઃખી ન હોય, મારા ઘરના દાડીએ ન જવું પડે. હું કારણ કે 800 રૂપિયા દાડી, 700-800 રૂપિયા હું કડિયા કામ કરતો હતો, હું દાડી લઈ આવતો હતો, એટલે મારું ઘરનું બહુ સારું હાલતું હતું. પણ આ કેન્સર મારે થયું ને એ પછીની બહુ પરિસ્થિતિ ખરાબ છે. દવાખાને જવું હોય તો અત્યારે પૂરતી પૈસા ન હોય. આ જો આ મારા આ છોકરાને મારા બે રીતે તાવ ઝાડા ઉલટી થઈ ગયું ને તો એને દવા લેવા પૈસા નથી, એવી તકલીફ છે.
ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
જીવાભાઈ રઘાભાઈ સાપરા.
અને તમારું બેન?
કૈલાસબેન.
કૈલાસબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે?
મારાથી કામ થતું નથી. મેં કેન્સરનું ઓપરેશન કરાવ્યું હતું, બહુ જ તકલીફ પડી, પણ કામ થમકું થતું ના ડોકરે નથી થતું, એટલે ધીરે મજૂરી હું કરી જ નથી શકતો. મારી ઘરના એ 250 રૂપિયા દાડીએ જાય અને ઘરનું બધું ગુજરાન લડાવવાનું. આવું કોઈ ભગવાનને કંઈ આવું કોઈને આવું દુઃખ ન દેતા, આવું કેન્સર તો થવું જ ન દે ભગવાનને કારણે. કોઈ માવા કે એવું ખાતા હોય ને તો ખાતાય નહીં. હું તો ના જ પાડું છું. હું તો ભગવાન ભરી ગયો હું. એમ થાય ક્યારેક ક્યારેક તો આ બધાનું બહાર જોઈ જોઈને એમ થાય કે આવું પરિસ્થિતિ નહીં હારી, બહુ હેરાન થઈ જાય, દુઃખી બહુ થાય છે. લુગડા નથી લેવાતા. મારે આ છોકરાને દવાખાને લઈ જવાનું 500 રૂપિયા નથી થતા. લ્યો 250 રૂપિયા દાડી લઈને આવે, એમાં કેમ દવાખાને લઈને જવું? ખાન પડે છોકરા, એવી બહુ તકલીફ પડે છે. આવું કોઈને કેન્સર ન થવું જોઈએ ભગવાન કરીને.
હા,
250 રૂપિયા મજૂરી કરીને એમના ઘરનું ગુજરાન હકાવું અને એના કામ કાંઈ થાય નહીં. અને આને દવાખાને લઈ જવા હોય તો એ દવાખાને લઈ જવાના પૈસા નથી.
હજી એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે તમારી.
તો જો મરચું ખૂટે તેલ ન હોય, તેલ હોય તો મરચું ન હોય.
તો અત્યારે ઘરની પરિસ્થિતિ કેવી છે તમારી?
હાવ નબળી છે.
બહુ તકલીફ બહુ પડે, બહુ તકલીફ પડે. આવું દુઃખ તો ભગવાનને કોઈ ન દેતા.
તો ઘર કઈ રીતના ચલાવો છો બેન અત્યારે હાલમાં?
મજૂરી જાઉં 250 રૂપિયા 2 વાગ્યા લગીને જાઉં ને હમણાં ઘરનું ગુજરાન ચલાવું.
અને મેં તો મારી મોજ શોખમાં હું મસાલા ખાતો હતો ને ત્યાં ચાંદી થઈ ને ત્યાં મારી મોજ શોખમાં જો આ મારા છોકરાને મારા ઘરનાને બધાને ભોગવવાનો વારો આવ્યો. એટલે મહેરબાની કરીને કોઈને એને માવા કે મસાલા ખાવા નહીં, કોઈ લેસન વસ્તુ કરવું નહીં. આ તો અત્યારે હું બહુ દુઃખી છું. આ જોઈને મને એમ થાય કે આ એને કોઈને આવું કોઈને ન ભગવાનને કરતા. આ મેં તો મોજ શોખ પહેલાં કરી લીધી, પણ આ અત્યારે મારા ઘરના દાડીએ જાય એ 250 રૂપિયાને એક લાવે ને ત્યાં એક તૂટે, એક લાવે ને ત્યાં એક તૂટે. આ છોકરાને સારા કપડાં નથી લાવી શકતા. તહેવાર આવે કે ગમે હોય તો લગ્ન પ્રસંગમાં ક્યાંય જઈ શકવી નહીં. એટલે કોઈને આવું એને ભગવાન કરીને દુઃખ દે નહીં. હું તો એવી માગું પ્રાર્થના ભગવાન આગળ.
તો કેન્સર થયું એનો કેટલો ટાઈમ થયો?
એક વર્ષ થઈ ગયું અને કોઈ મદદ ન કરે, કોઈ અત્યારે પૂછે નહીં આપણને કે તમારે શું તકલીફ છે, કે ભાઈ તમારે અત્યારે ઘરે તેલ છે, મરચું છે કે હટાણું નથી, દાણા નથી, કોઈ પૂછે નહીં. આપણે આપણા ઘરના ક્યારેક ક્યારેક તો એમ થાય કે આના કરતાં એને મરી જવું બધાને, એવી તકલીફ પડી જાય. પણ બધું જોઈને એમ થાય કે નાના નાના બાળકો, નાના નાના છોકરાને કેમ દુઃખ જોવું એમ, એવી તકલીફ બહુ પડે. આમ ભગવાનને હું તો કહું આવું કોઈને કેન્સર ન થવું જોઈએ.
એટલે આજે વ્યસન કરવાથી તમને કેન્સર થયું છે?
હા, વ્યસન કરવાથી જ કેન્સર થયું છે. મસાલો ખાતો હતો ને એમાંથી ને, નકર હું મારે જો લેસન ન હોત ને તો મારા કોઈ છોકરા મારે દુઃખી ન હોય, મારા ઘરના દાડીએ ન જવું પડે. હું કારણ કે 800 રૂપિયા દાડી, 700-800 રૂપિયા હું કડિયા કામ કરતો હતો, હું દાડી લઈ આવતો હતો, એટલે મારું ઘરનું બહુ સારું હાલતું હતું. પણ આ કેન્સર મારે થયું ને એ પછીને બહુ પરિસ્થિતિ ખરાબ છે. દવાખાને જવું હોય તો અત્યારે પૂરતી પૈસા ન હોય. આ જો આ મારા આ છોકરાને મારા બે રીતે તાવ ઝાડા ઉલટી થઈ ગયું ને તો એને દવા લેવા પૈસા નથી, એવી તકલીફ છે.
કોને કહેવા જાવ, એમણા રોતા રોતા હુઈ હુઈ તને જાય, ખાધા પીધા વગરના ભૂખ્યા હુઈ જાય.
રૂપિયા.
કેમ એમ બેન,
આ પરિસ્થિતિ અત્યારે એવી અમારી છે. માણસ છોકરા જોઈ જોઈને હમણાં નહીં આવતું એ રડું. ક્યારેક તો એમ થાય આના કરતાં મરી જવું સારું, પણ આ પરિસ્થિતિ અત્યારે અમારી એવી છે.
કેમ એવું વિચારો બેન?
અને અમારા નાના નાના છોકરા સમજે ને, કોઈ ક્યાંક જવું હોય ને તો સારું પ્રસંગનું કામ હોય ને તો એમાં હું જઈ નહીં શકતો. મેં મારા કાકાના છોકરાનું લગ્ન હતું તો મેં સારું લુગડું મારા છોકરાને મેં નથી પહેર્યું. આવી બહુ તકલીફ પડે. બેને મેં કહું છું સાડી નથી લેવાની, મેં કહેતો આના લુગડે અત્યારે 12 મહિનાથી એમને હાંકાડવી હતું એ બધું દવાખાને વહી ગયું.
જે કંઈ આડોરું હતું એ ઘરમાં હતું એ દવાખાનામાં નાખ્યું.
તકલીફ. હા
ઘરમાં મેં કીધું રેક ન રે, પણ આપણું માણા તો રે ને એ.
એ વાત બી સાચી છે. માણસ હશે તો બધું થશે.
હા, એમ
હા, મારી બહેને ગરાણું હતું ને થોડુંક એ મેં બેગમાં મૂકીને અમે આ દવાખાનું દવા કરાવી.
દવા કરાવી,
અત્યારે કંઈ નથી, જોવો તમે, નાકમાં નહીં કાનમાં નહીં.
દાડીએ કોઈ ન લઈ જાય.
હા
કેમ, એનું કારણ?
કારણ આ ઓપરેશન આવ્યું ને કેન્સરનું, તો એમાંથી કોઈ અત્યારે દાડીએ ન લઈ જાય. આપણે પાડોશી ઘરે ગયા હોય ને તો એમ થાય કે આ માગવા આવ્યા છે, કોઈ એમ ન બોલાવે.
હા, એવી તકલીફ છે.
એટલે મસાલાએ આખી જિંદગી તમારી બગાડી નાખી.
હા, મારી જિંદગી બગાડી નાખી મસાલાએ.
હા,
તોય હું તો કહું આ લેસન કરવું જ નહીં માવાનું, તો લેસન વસ્તુ એનેથી આઘું રહેવું. તો આ જિંદગી, આ નાના નાના છોકરા મારી કેવી જિંદગી પરિસ્થિતિ ખરાબ છે. વાતનો પૂછું કોઈ બેઠું ન પૂછતું અત્યારે કે ભાઈ તમારે શું તકલીફ છે, કે ખાવાનું છે કે નથી, તું દવા લેવા જાસ કે નથી, કોઈ આગો ભાઈ કોઈ ન પૂછે. સગાવાલા આધારે સંપૂર્ણ આવું તકલીફ પડે ને એટલે
તો ભાઈ, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં થોડી તમને રાહત મળે?
અત્યારે તો મારી આ રીતે મારે ઘરે કંઈ દાણા નથી, ઘરનું કરિયાણું કંઈ નથી હટાણું. એટલે જો અત્યારે તો એવી સહાય કરી દો, કરિયાણું કરી દો તો એમ કે બહુ સારું. તો મારા છોકરા નાના નાના એ સરખું ખાઈ શકે બધું અને હુંય ખાઈ શકું થોડુંક. અત્યારે તો મારી પરિસ્થિતિ એવી છે, ઘરે કંઈ છે નહીં ખાવા પીવાનું. એટલે તમે એવી મદદ કરી દો તો ખૂબ આભાર.
એટલે અત્યારે તમારા ઘરમાં અનાજ કરિયાણું કાંઈ નથી?
ના, કંઈ નથી અત્યારે.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને સપોર્ટર બનીશું. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે છેલ્લા 12 મહિનાથી ભાઈ કેન્સર જેવી ગંભીર બીમારી સાથે લડી રહ્યા છે. અને ભાઈ કીધું એ પ્રમાણે કે હું મસાલા ખાતો હતો, મસાલા ખાવાના કારણે મને કેન્સર થયું છે અને આજે કેન્સરે મારા દીકરાઓની જિંદગી બરબાદ કરી દીધી છે. આજે મારા વાઈફ દાડીએ જાય છે ત્યારે મારા ઘરનું ગુજરાન ચાલે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે કેન્સરે આ પરિવારની આખી જિંદગી બરબાદ કરી દીધી છે. દોસ્તો, વિચાર તો કરો શું પરિવારની પરિસ્થિતિ હશે. આજે કેન્સરે આ પરિવારના દીકરાઓને રઝળતા કરી દીધા છે. એમના વાઈફ કામે જાય છે ત્યારે ઘરનું ગુજરાન ચાલી રહ્યું છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા પરિવારોને જે પણ તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો અત્યારે આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે અમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી. તો અત્યારે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે છેલ્લા 12 મહિનાથી ભાઈ કેન્સર જેવી ગંભીર બીમારી સાથે લડી રહ્યા છે. બેન મજૂરી કામ કરવા જાય છે ત્યારે એમનું ઘરનું ગુજરાન ચાલી રહ્યું છે. અને આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારનું રાશન કરિયાણું નહોતું. તો અત્યારે પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ રાશન કરિયાણું નાનું મોટું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કાશ્મીરાબેન દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, આજે કેવું લાગ્યું આ રાશન કરિયાણું આવી પછી?
આજ બહુ સારું લાગ્યું ભાઈ, ભગવાન થઈને તમે આવ્યા ને બહુ સારું લાગ્યું આજ.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી, સહયોગથી તમારા ઘરમાં રાશન કરિયાણું આવ્યું છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો ખૂબ ખૂબ આભાર.
અમારા જેવા ગરીબોનું મદદ કરી છે તો એ ખૂબ ખૂબ આભાર એમનો. ભગવાન માતાજી એમને આગળ વધારે.
Thank you so much. તો આજે કેવું લાગ્યું છે તમને?
મને બહુ આનંદ આવ્યો, બહુ ખૂબ ખૂબ આભાર. અને એમને જે મારી મદદ કરી એમનું thank you. હું કોઈ દી આભાર નથી.
Thank you so much, thank you so much.
અને તમે આવીને આવી મદદ કરતા રહેજો.
તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળી છે. કારણ કે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી ખરાબ પરિસ્થિતિ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. કારણ કે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની તો વ્યવસ્થા નહોતી જ તે, પણ અત્યારે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી. કારણ કે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે હું કંઈક મહેનત કરવા માગું છું કે જો મને એક જ જગ્યાએ બેસીને રહે એવો એક રોજગાર મળી જાય તો હું એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકું અને મારા ઘરનું ગુજરાન પણ ચલાવી શકું. તો અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે રાશન કરિયાણામાં તો સપોર્ટરૂપ બન્યા જ છે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી, પણ અત્યારે આ પરિવારને મહેનત કરવા માટે એક રોજગારની પણ રિક્વાયરમેન્ટ છે. તો દોસ્તો, તમે પણ આ પરિવાર માટે કોઈ પણ રીતે રોજગારમાં સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ life helper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે સાથે મળીને આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આપણે બધા સાથે મળીને આ પરિવારને સપોર્ટરૂપ બનશું. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો.